A.n chahuhan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિડિયો શરૂ કરતા પહેલા લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અમાવસ્યાની આ અંધારી રાત, અહીંથી એક ભયાનક પ્રેમકથા શરૂ થાય છે. આ જંગલમાં વસે છે ઈચ્છાધારી નાગ કાલનાગ અને નાગિન રૌદ્રિકા. રાત્રિ પડતા જ તેઓ મનુષ્ય રૂપ ધારણ કરે છે, પરંતુ તેમનું પ્રેમ જીવન શાપિત છે. પ્રેમ અમર છે, પરંતુ તેમની દરેક મુલાકાત ભાગ્યને પડકાર છે. પણ અચાનક જંગલમાં પ્રવેશે છે લોહી પ્યાસુ તાંત્રિક, જેના મનમાં ફક્ત નાગમણીની લાલસા છે. રૌદ્રિકાને બંધક બનાવવામાં આવે છે અને જંગલની શાંતિ ચીસોમાં ફેરવાઈ જાય છે. પ્રેમ જ્યારે રૌદ્ર બને ત્યારે કાલનાગ મૃત્યુ સ્વરૂપ ધારણ કરે છે. ઝેર અને તંત્ર વચ્ચે ભયાનક યુદ્ધ શરૂ થાય છે અને ક્ષણમાં જ તે રાખ બની જાય છે, ચાંદ પણ છુપાઈ જાય છે. કાલનાગ અંધકારમાં વિલીન થઈ જાય છે, એકલા શાશ્વત દુઃખ સાથે. કહે છે, આજે પણ અમાવસ્યાની રાતે કાલનાગ પોતાના પ્રેમને શોધતો ભટકે છે કે તે.